માહોલમાં પણ એની પાછળ ઘણા સમય અનેક પોલીસ સતત ખડે પગે રહે છે, અનેક દિવસો થતા હોય છે. પોલીસ પ્રશાસનની જે કામગીરી છે પણ કાબિલે તારીફ રહી છે. આપ જોઈ રહ્યા સાધુ સંતો મહંતો તમામ લોકો એક સાથે બહેન સુભદ્રાજી નિજ મંદિર આવી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો પ્રભુ આવી ચૂક્યા છે, બહેન સુભદ્રાજી આવી રહ્યા છે, નિજ મંદિર પરત આવી રહ્યા છે અને મહંત દિલીપદાસજી મહારાજ મંદિર પહોંચી ચૂક્યા છે. તો પ્રભુ જગન્નાથજી, બહેન સુભદ્રાજી આપ જોઈ રહ્યા છો અને મોટાભાઈ બલરામજી પણ પાછળ જ છે, તો એ પણ આવી રહ્યા છે. તો શાંતિપૂર્ણ માહોલમાં આપણી જે રથયાત્રા જે છે એ રંગે ચંગે પૂર્ણ થઈ છે. જેની રાહ જોવાઈ રહી હતી એ પ્રભુ નિજ મંદિર આવી ચૂક્યા છે. બહેન સુભદ્રાજીના દર્શનનો લાભો Zee ચોવીસ કલાકના માધ્યમથી આપ લઈ શકો છો. અદ્ભુત શણગાર, મનમોહક સ્વરૂપ, સોહામણી બંને ભાઈઓ સાથે બહેન સુભદ્રાજીએ પણ દર્શન આપ્યા છે અને આપણા ઉપર પ્રભુના આશીર્વાદ સદાય રહે એ પ્રકારે પ્રભુ પાસે વિનંતી. અને આપ જોઈ રહ્યા છો ભગવાન જગન્નાથજીની એકસો ને સુડતાલીસમી આ રથયાત્રા રંગે ચંગે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે અને અમદાવાદવાસીઓએ રંગે ચંગે આ ઉજવણી કરી છે. લાખો ભક્તજનો પ્રભુના રંગમાં રંગાયા અને જેની રાહ જોવાઈ હતી કે પ્રભુ નિજ મંદિર ક્યારે આવશે, તો પ્રભુ આવી ચૂક્યા છે, બહેન સુભદ્રાજી આવી ચૂક્યા છે. થોડી જ વારમાં મોટાભાઈ બલભદ્રજી પણ નિજ મંદિરમાં આવી જશે.